Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો આ વિડીયોની અંદર આપણે ફિલેટ અને ચેમ્ફર વિશે જોવા માંગીએ છીએ. તો આપણે autocad ચાલુ કરીશું અને AutoCADની અંદર આપણે જોઈએ છે કે આ વસ્તુ આપણે લાસ્ટ ટાઈમ જોયેલી હતી કે આપણે ટ્રીમથી આને ટ્રીમ કરેલું હતું, પણ એક્સટેન્ડથી આપણે આને એક્સટેન્ડ નહોતા કરી શક્યા. કેમ એક્સટેન્ડ નહોતા કરી શક્યા? કારણ કે આ જે લાઇન છે અહીંયા આમ ક્રોસ નથી થતી. તો મેં જેમ તમને કીધેલું એ પ્રમાણે કે આપણે આ માટે ફિલેટ કમાન્ડ વાપરવાની જરૂર પડે છે. તો હવે ફિલેટ કમાન્ડને હું વધારે સમજાવું એ પહેલાં આપણે આને ફિલેટ કરી અને આપણે બંધ કરી દઈશું, એટલે આપણે એક્સટેન્ડ કરી દઈશું. તો આપણે ફિલેટથી એક્સટેન્ડ કઈ રીતે કરી શકીએ આપણે જોવા માટે અહીંયાથી આપણે ફિલેટ કમાન્ડ લઈ શકીએ છીએ અને એની બાજુના એરોમાં જોશો તો તમને ફિલેટ અને ચેમ્ફર બે કમાન્ડ અહીંયા જોવા મળે છે. પણ આપણે અહીંયાથી નથી વાપરતા, આપણે કીબોર્ડ શોર્ટકટ છે એનાથી જ વધારે વાપરીએ છીએ. તો આપણે કીબોર્ડ પરથી એફ કમાન્ડ આપીશું, એફ કમાન્ડ આપીશું એટલે ફિલેટ આવી જશે. ત્યાર પછી સ્પેસ બાર આપી દઈશું એટલે આપણે પૂછે છે કે ફર્સ્ટ ઓબ્જેક્ટ સિલેક્ટ કરવા માટે આપણને પૂછે છે. હવે અત્યારે રેડિયસ ઓલરેડી અહીંયા તમે જોશો તો તમને બતાવે છે કે રેડિયસ 0 બતાવે છે, પણ જો તમારે રેડિયસ બદલવું હોય તો તમે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને અહીંયાથી રેડિયસ લઈ અને રેડિયસ અહીંયા લખી શકો. પણ જો કે અત્યારે મને 0 જ જોઈએ છે એટલે 0 જ રવા દઈ અને હું એન્ટર આપી દઉં છું. ત્યાર પછી આપણે આ ઓબ્જેક્ટને સિલેક્ટ કરવાનું રહેશે, એટલે કે આ ઓબ્જેક્ટ અને આ ઓબ્જેક્ટ, તો તરત તમે જોશો તો અહીંયા જોઈન્ટ થઈ ગયેલું જોવા મળશે. હવે ફરી પાછું મારે ફિલેટ કમાન્ડ જ જોઈએ છે, એટલે છેલ્લું કમાન્ડ આપણે ફિલેટ જ યુઝ કરેલું હતું, એટલે આપણે ફક્ત સ્પેસ બાર આપી દઈશું એટલે ફિલેટ કમાન્ડ તમે અહીંયા જોશો તો ફિલેટ કમાન્ડ રેડિયસ 0 બધું સેટ થઈ ગયેલું છે અને ફક્ત આપણે આ અને આ બે ઓબ્જેક્ટની ઉપર ક્લિક આપીશું એટલે વપરાઈ જશે. તો આ રીતે આપણે વાપરી શકીએ. હવે એ જ રીતે જો આપણે એક કરતાં વધારે દર વખતે આપણે સ્પેસ બાર કરીને ના આપવું હોય તો પછી આપણે શું કરી શકીએ? તો કે આપણે પહેલાં એકવાર સ્પેસ બાર આપીને ફિલેટ કમાન્ડ લાવીશું અને ત્યાર પછી તમે અહીંયા નીચે જોશો તો તમને મલ્ટિપલ ઓપ્શન જોવા મળે છે. તો તમે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને અહીંયાથી મલ્ટિપલ લઈ શકો અથવા તો અહીંયા ડાયરેક્ટલી એમ ટાઈપ કરી અને પણ આપી શકો. એટલે આપણે મલ્ટિપલ ઓપ્શન લઈ લઈએ અને ત્યાર પછી આપણે અહીંયાથી જો હવે ક્લિક આપતા જઈશું તો એના પ્રમાણે આ અને આ જે ઓબ્જેક્ટ છે એ ફટાફટ ફિલેટ થઈ જશે અને એક્સટેન્ડ થઈને કનેક્ટ થઈ જશે. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને એન્ટર આપીશ એટલે આ બંધ થઈ જશે. તો હું આખું ફરી પાછું કંટ્રોલ ઝેડ કંટ્રોલ ઝેડ કરી અને આખું કાઢી નાખું છું અને પહેલાંના જેવું કરી દઉં છું અને ફરી પાછું તમને બતાવું છું કે ફિલેટ કમાન્ડ આપણે કઈ રીતે યુઝ કરી શકીએ. તો ફિલેટ કમાન્ડ માટે આપણે કીબોર્ડ પરથી એફ આપીશું, સ્પેસ બાર આપીશું અને ત્યાર પછી આપણે રેડિયસ સેટ કરવા માટે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું રેડિયસ પર લઈશું અને અહીંયા 0 જોઈએ છે એટલે 0 જ છે, એટલે આપણે એને એન્ટર આપી દઈશું. ત્યાર પછી આપણે વધારે મલ્ટિપલ જોઈએ છે એટલે ફરી પાછું રાઇટ સાઈડ બટન ક્લિક આપીશું અને મલ્ટિપલ લઈ લઈશું. અને ત્યાર પછી આપણે આ બધાની ઉપર એક પછી એક ક્લિક આપતા જઈશું કે આને અને આને, એટલે આ કનેક્ટ થઈ જશે. આને આને કનેક્ટ કરવો છે, આને અને આને કનેક્ટ કરવું છે અને આ ઓબ્જેક્ટને અને આ ઓબ્જેક્ટને કનેક્ટ કરવું છે, એટલે આપણે આ રીતના ફિલેટ થઈ જશે. અને પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને આપણે એન્ટર કરીને બંધ કરી દઈશું. તો આ રીતે આપણે ફિલેટ કમાન્ડ વાપરી શકીએ છીએ. તો હું આ બધી જે લાઈનો છે એને સિલેક્ટ કરીને અત્યારે ડિલીટ કરી દઉં છું અને હું એક લાઇનનું રેક્ટેંગલ છે ફરી બનાવું અને તમને બતાવું કે આપણે કઈ રીતે ફિલેટને યુઝ કરીએ છીએ. તો અહીંયા આપણે કોઈ પણ ઓબ્જેક્ટથી શરૂ કરીશું અને આપણે 10 યુનિટનું એક જોઈએ છે એટલે 10 લખીને એન્ટર આપીશું. આપણે માઉસને આ બાજુ લઈશું, 10 લખીને એન્ટર આપીશું, માઉસને આપણે આ બાજુ લઈશું, 10 લખીને આપણે એન્ટર આપીશું અને આની સાથે આપણે ક્લોઝ કરી દઈશું અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર લઈને આપણે લઈશું. તો હવે આ ચાર લાઈનો વાળું આપણું રેક્ટેંગલ બની ગયું. પણ હવે જો આપણને આના જે ખૂણા છે એ ખૂણા આમ ગોળ જોઈતા હોય તો આપણે આ ફિલેટ વાપરવાનું છે. જો તમે ફિલેટનો આઇકોન જોશો તો પણ તમને ખબર પડશે કે અહીંયા આપણે ખૂણા છે એનું ગોળ બતાવવામાં આવ્યું છે. તો હવે આ ખૂણો કેટલો ગોળ કરવો એ આપણે નક્કી કરી શકીએ. તો આપણે ગોળ કરવા માટે શું કરી શકીએ? તો પહેલાં ફિલેટ કમાન્ડ આપીશું એટલે એફ આપણે કીબોર્ડ પરથી ટાઈપ કરીશું અને સ્પેસ બાર આપીશું એટલે ફિલેટ કમાન્ડ ચાલુ થઈ ગયું. અને આપણે રેડિયસ બતાવવાનું છે પહેલાં, એટલે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને અહીંયાથી આપણે રેડિયસ કમાન્ડ લઈશું. અને રેડિયસ અત્યારે આપણે ધારો કે 2 પોઈન્ટનું રેડિયસ લેવું છે. આપણે 10 પોઈન્ટનું આપણું ટોટલ વિડ્થ છે તો એમાંથી 2 આપણે લેવું છે, એટલે 2 ટાઈપ કરી અને અહીંયા આપણે એન્ટર આપીશું. અને ત્યાર પછી આપણે જો ઓબ્જેક્ટને સિલેક્ટ કરીશું કે આ ઓબ્જેક્ટ અને આ ઓબ્જેક્ટ, તો અહીંયા તમને જોવા મળશે કે તરત જ આપણને રાઉન્ડ થઈને બતાવે છે. તો આ રાઉન્ડ થઈ ગયું 2 યુનિટનું. હવે ધારો કે આપણે આ બાજુ અહીંયા 3 યુનિટનું આપવું છે તો ફરી પાછું આપણે ફિલેટ કમાન્ડ આપીશું. એટલે ફરી પાછું ફિલેટ કમાન્ડ આપવા માટે આપણે સ્પેસ બાર આપીશું, કારણ કે છેલ્લે આપણે એ જ કમાન્ડ વાપરેલું હતું. એટલે છેલ્લો કમાન્ડ રિપીટ કરવા માટે આપણે સ્પેસ બાર આપી દઈશું અને ત્યાર પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને રેડિયસ લઈ લઈશું. અને આ વખતે 2 રેડિયસ નથી લેવું પણ 3 રેડિયસ લેવું છે, એટલે આપણે 3 લઈ એન્ટર આપી દઈશું. અને ત્યાર પછી આપણે જો અહીંયા અને અહીંયા ક્લિક આપીશું તો તરત જ એ થઈ જશે. હવે જો AutoCAD 2015-16 તમે વાપરતા હોય તો એની અંદર તમે જેવું અહીંયા કર્સર રાખશો એટલે તમને પહેલેથી જ બતાવી દેવામાં આવશે કે કઈ રીતે ડ્રો થશે. પણ અહીંયા આપણને નથી બતાવતું તો આપણે અહીંયાને ક્લિક આપીશું અને અહીંયા આપણે ક્લિક આપીશું એટલે હવે એ ક્લિક આપ્યા પછી બતાવે છે. તો 2015-16ની અંદર પહેલેથી જ એ બતાવી દેવામાં આવે છે. તો અહીંયા આપણે ક્લિક આપીશું તો આ રીતના આપણને 3નું આ સર્કલ જોવા મળે છે. કટ કે એક્સટેન્ડ કરવું હોય તો પછી આપણે ફિલેટનું જે રેડિયસ છે 0 કરી દઈશું તો આ બંને જોઈન્ટ થઈ જશે. એટલે કે ગમે ત્યારે આપણે આવી રીતે બંને જોઈન્ટ જેવું બતાવવું હોય ત્યારે આપણે 0 રેડિયસ આપીને પણ કરી શકીએ. તો ગમે તેટલું રેડિયસ આપી અને આપણે આ લાવી શકીએ છીએ. તો હું આને કંટ્રોલ ઝેડ કંટ્રોલ ઝેડ કરીને પાછું ચોરસ બોક્સ બનાવી દઉં છું. અને હવે હું તમને બતાવું કે ચેમ્ફર કેવી રીતે વાપરીએ. હવે ચેમ્ફરનો મતલબ થાય છે કે આપણે આ જે ખૂણા છે એને ગોળ નથી કરવા, પણ આમ કટ કરવા છે. ધારો કે આપણે કોઈ પણ ટેબલ વગેરે કંઈક બનાવતા હોય તો એના આમ ખૂણા તમે જોયા હશે તો આમ ગોળ નથી કરેલા હોતા, પણ ઘણી વખત આમ કટ કરેલા હોય છે. તો હવે કટ કરવા હોય તો આપણે કઈ રીતે કરી શકીએ? તો એની માટે કમાન્ડ છે ચેમ્ફર. ચેમ્ફર માટેનો શોર્ટકટ છે CHA. તો આપણે ચેમ્ફર માટે અહીંયા CHA command આપીશું, સ્પેસબાર આપીને આપણે કમાન્ડ સિલેક્ટ કરી લઈશું. હવે આપણે પહેલાં એ નક્કી કરવાનું રહેશે કે આપણે એંગલ પ્રમાણેનું જોઈએ છે કે ડિસ્ટન્સ પ્રમાણેનું જોઈએ છે. તો આપણે અહીંયાથી ધારો કે 2 યુનિટ આમ કટ કરવું છે અને અહીંયાથી આપણને 3 યુનિટ કટ કરવું છે, કે અહીંયાથી આપણે 2 યુનિટ કટ કરવું છે, કંઈ પણ આપણે કરવું હોઈ શકે. તો આપણે એ સિલેક્ટ કરવા માટે આપણે પહેલાં માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપીશું અને અહીંયા આપણે ડિસ્ટન્સ લઈશું. તો ડિસ્ટન્સ આપણે સિલેક્ટ કરી લીધું. હવે આપણને પૂછે છે કે ફર્સ્ટ ચેમ્ફર ડિસ્ટન્સ, તો પહેલી લાઇન પર, એટલે ધારો કે આપણી આ પહેલી લાઇન હોય તો પહેલી લાઇન પર આપણે કેટલું ખસવું છે. તો ધારો કે આપણે પહેલી લાઇન પર 2 યુનિટ ખસવું છે, એટલે આપણે 2 યુનિટ ટાઈપ કર્યું અને એન્ટર આપી દીધું. ત્યાર પછી આપણે પૂછે છે કે બીજી લાઇન પર કેટલું ખસવું છે. તો ધારો કે બીજી લાઇન પર પણ જો આપણે 2 જ યુનિટ ખસવું હોય તો આપણે સીધું એન્ટર આપી દઈ શકીએ, પણ હું તમને ડિફરન્સ બતાવવા માટે અહીંયા 3 એન્ટર કરું છું. એટલે હું 3 ટાઈપ કરી અને એન્ટર આપીશ એટલે બીજી લાઇન પર આપણને 3 યુનિટ ખસશે. એટલે હવે આપણી પહેલી લાઇન જે છે એ આ છે, એટલે આપણે પહેલી લાઇન સિલેક્ટ કરવા માટે અહીંયા ક્લિક કરીશું અને બીજી લાઇન સિલેક્ટ કરવા માટે આપણે અહીંયા ક્લિક કરીશું. એટલે તમે જોશો તો આ જે કોર્નર હતો અહીંયાથી આમ 2 યુનિટ કટ થઈ ગયું અને અહીંયાથી આમ 3 યુનિટ કટ થઈ ગયું. હવે ધારો કે આપણી પાસે આ પહેલી લાઇન છે અને આ બીજી લાઇન છે અને આપણે અહીંયા બંનેની અંદર ધારો કે 4 4 યુનિટ કટ આપવું છે, તો આપણે ફરીથી કમાન્ડ આપીએ CHA, space bar આપીશું, રાઇટ સાઈડ બટન ક્લિક કરીશું અને ડિસ્ટન્સ સિલેક્ટ કરી લઈશું. જોકે પહેલેથી ડિસ્ટન્સ હોય છે જ, એટલે તમે ડાયરેક્ટલી આપો તો પણ ચાલે, પણ આપણે દર વખતે ચેક કરી લેવું વધારે જરૂરી છે. તો હવે ફર્સ્ટ ચેમ્ફર ડિસ્ટન્સ છે આપણે ધારો કે 4 યુનિટ છે, એટલે આપણે 4 ટાઈપ કરીશું, એન્ટર આપીશું અને સેકન્ડ પણ આપણી માટે 4 જ છે, એટલે એ આપણે ડાયરેક્ટલી એન્ટર આપી દઈશું. અને પછી આપણે ફર્સ્ટ અને સેકન્ડ સિલેક્ટ કરીશું તો આપણને જોવા મળશે કે આ રીતના કટ થઈ જશે. તો હું બંનેને કંટ્રોલ ઝેડ કંટ્રોલ ઝેડ કરીને બંધ કરી દઉં છું. અને હવે આપણે ધારો કે એક એક યુનિટનું આપણે દરેક બાજુ જોઈએ છે કે દોઢ દોઢ યુનિટનું જોઈએ છે, તો આપણે બધી બાજુ કઈ રીતે કરી શકીએ? તો એની માટે આપણે કીબોર્ડ પરથી CHA type કરીશું અને સ્પેસ બાર આપીને ચેમ્ફર કમાન્ડ લઈ લઈશું, રાઇટ સાઈડ બટન ક્લિક કરીને આપણે ડિસ્ટન્સ સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી આપણે ફર્સ્ટ ડિસ્ટન્સ આપી દઈએ, ધારો કે 1.5, એટલે 1.5 આપણે આપી દીધું અને એન્ટર કરીને સેકન્ડ ડિસ્ટન્સ પણ આપણે 1.5 જ લેવું છે, એટલે એ સિલેક્ટ કરી લીધું. અને ત્યાર પછી આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને મલ્ટિપલ સિલેક્ટ કરી લઈશું, કારણ કે આપણે આ બધી બાજુ કરવું છે એટલા માટે. એટલે મલ્ટિપલ સિલેક્ટ કરી લીધું અને ત્યાર પછી આપણે અહીંયા આમ ક્લિક આપતા જઈશું તો તમે જોશો તો કે આ દરેક ખૂણાની અંદર આપણને દોઢ દોઢ પોઈન્ટનો કટ છે એ આપણને જોવા મળે છે. અને ત્યાર પછી આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એન્ટર આપીને આને જે કમાન્ડ છે એને બંધ કરી દઈ શકીશું. તો આ રીતે આપણે ચેમ્ફર કમાન્ડ યુઝ કરી શકીએ છીએ. ચેમ્ફર કમાન્ડ આપણે કટ કરવા માટે યુઝ કરીએ છીએ અને ફિલેટ કમાન્ડ છે આમ રાઉન્ડ કરવા માટે આપણે યુઝ કરીએ છીએ. તો હું પાછું કંટ્રોલ ઝેડ આપીને આને બંધ કરી દઉં છું. અને હવે હું તમને એંગલ પ્રમાણે બતાવું કે ધારો કે આપણને ડિસ્ટન્સ નથી, આપણે પહેલાંમાં જોયું કે આપણે આ પોઈન્ટથી આ બાજુ આમ 2 યુનિટ ડિસ્ટન્સ હોય ને આ બાજુ 2 યુનિટ ડિસ્ટન્સ હોય તો પછી આપણે શું કરી શકીએ? તો કે આપણે ચેમ્ફરમાં ડિસ્ટન્સ કમાન્ડ લઈ શકીએ. પણ આપણે એંગલ પર આપવું હોય કે કોઈ પણ એંગલની અંદર તો આપણે કઈ રીતે લઈ શકીએ? તો આપણે CHA command આપીશું, સ્પેસ બાર આપીને કમાન્ડ સિલેક્ટ કરીશું અને રાઇટ સાઈડ બટન ક્લિક કરીને આ વખતે આપણે ડિસ્ટન્સ લઈ લઈએ પણ એંગલ લઈશું કે આપણે એંગલ પ્રમાણે આપવું છે. તો આપણને એ પૂછે છે ફર્સ્ટ ચેમ્ફર લેન્થ કેટલી છે, તો ફર્સ્ટ એની ઉપર આપણે ધારો કે 2 યુનિટ જવું છે અને એન્ટર આપી દઈશું આપણે. અને આપણને હવે પૂછે છે સેકન્ડ લાઇનનો એંગલ છે એ એંગલ અહીંયાથી આ જે પોઈન્ટ છે ધારો કે અહીંથી 2 યુનિટ આમ નીચે ઉતરશે અને ત્યાર પછી જે પોઈન્ટ આવશે એની પર આપણે આમ કેટલા એંગલની અંદર જવું છે. તો ધારો કે આપણે 45 એંગલની અંદર જવું છે એટલે હું અહીંયા 45 એંગલ આપી દઈશ. 45 લખી અને એન્ટર આપીશ એટલે એ સિલેક્ટ થઈ ગયું ને હવે હું અહીંયા ક્લિક કરીશ અને અહીંયા ક્લિક કરીશ તો તમને જોવા મળશે કે 45 એંગલની ઉપર કટ માર્ક મને બતાવે છે કે આ રીતે 45 એંગલની ઉપર આપણને કટ માર્ક. હું કંટ્રોલ ઝેડ કરીને આને બંધ કરું છું અને ફરી પાછું આપણે થોડોક વધારે એંગલ લઈને જોઈએ તો આપણને વધારે ખ્યાલ આવશે. એટલે આપણે CHA command આપી દઈશું, સ્પેસ બાર આપીશું, ત્યાર પછી આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને અહીંયા એંગલ લઈ લઈશું અને પહેલું ડિસ્ટન્સ આપણી પાસે છે 2 યુનિટ, એન્ટર આપીશું અને આપણે અહીંયા સપોઝ 60 લઈ લઈએ. 60 એંગલ આપણે જોઈએ છે, થોડુંક વધારે એંગલ આપણે લીધું છે કે જેથી આપણે સમજી શકીએ. આ પહેલી લાઇન સિલેક્ટ કરી અને આપણે આ બીજી લાઇન સિલેક્ટ કરી તો તમને જોવા મળશે કે આ જે પોઈન્ટ છે ત્યાંથી આમ 60નું એંગલ લેવામાં આવ્યું. તો 60નું એંગલ કેવી રીતે ગણ્યું છે એ તમે હવે કાર્ટેશિયન કોઓર્ડિનેટ સિસ્ટમ પ્રમાણે સમજી શકો છો કે આપણને અહીંયા આ પોઈન્ટથી આમ આ બાજુની સાઈડે 0 લાઇન હશે, આ બાજુની ઉપરની સાઈડે 90 હશે, આ બાજુ 180 હશે. તો આ જે એ છે એ આ પોઈન્ટથી આમ આખું 60નું એંગલ ગણે છે. એટલે આ જે એંગલ હશે અત્યારે આપણે જો ગણીશું તો એ 60નું એંગલ હશે. તો એ રીતે ગણીને અહીંયાથી કટ કરવામાં આવે છે. તો આ રીતે આપણે એંગલથી કટ કરી શકીએ છીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।